તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ. ત્યારે મિત્રો હાલમાં એક નાનકડી બાળકીને બાળકીનો લઈને વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે, આ વિડીયોમાં મિત્રો તમને ખબર જ છે કે હાલમાં આખા ગુજરાતમાં મિત્રો ભજનનો માહોલ ચાલી રહ્યો છે. ભક્તિમય માહોલમાં મિત્રો હાલમાં અનેક જગ્યાએ મિત્રો રાત્રિ દરમિયાન મિત્રો ભજન મંડળીઓ ચાલતી હોય છે. ત્યારે મિત્રો હાલમાં જ એક સોસાયટીથી લઈને મિત્રો એક નાનકડી બાળકીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો એ સોસાયટીમાં એ બાળકીની સોસાયટીમાં જ મિત્રો રાત્રે ભજન મંડળી હતી. ત્યારે મિત્રો આ નાનકડી બાળકીએ જે મિત્રો જે ખંજરી લઈને જે મિત્રો અલગ જ ધૂનમાં વગાડી રહી છે અને એ વિડીયો મિત્રો હાલમાં જે વાયરલ થયો છે એ વિડીયો મિત્રો કંઈક અલગ જ પ્રકારનો છે. વિડીયો પણ તમને હાલ થોડી વારમાં મારા વાલીડાઓ બતાવી દઈએ. એ પહેલાં વિડીયોને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પહેલાં મિત્રો તમને થોડી માહિતી આપી દઈએ કે આ વિડીયો ક્યાંનો છે. તો મિત્રો જ્યારથી તમને માહિતી મળી છે ત્યારથી એવા સમાચાર મળી રહ્યા છે કે આ વિડીયો છે તે મિત્રો રાજકોટ બાજુનો સંભળાઈ રહ્યો છે. અને મિત્રો આ નાનકડી બાળકીનો જે વિડીયો વાયરલ થયો છે એમાં મિત્રો આ બાળકીની ધૂન જ કંઈક અલગ છે અને આટલી નાની ઉંમરે મિત્રો આ ધૂન કંઈક અલગ જ પ્રકારની છે. કારણ કે મિત્રો મિત્રો મોટા મોટા કલાકારોને જે ધૂન કરે છે ને એવી જ ધૂન મિત્રો આ બાળકીએ કરી છે ને જે અલગ જ સ્ટાઇલમાં મિત્રો આ ખંજરી વગાડી રહી છે ને જે બાળકી, એ જોયા જેવું છે મિત્રો. તો જોઈ લો હવે અને સબસ્ક્રાઈબ કરી દેજો.